જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું દિનેશ Ahir આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે જીરા વિશેની સંપૂર્ણપણે માહિતી લેવાની છે કે એમાં ઉતારો કઈ રીતે બેસે અને એમાં શું ટ્રીટમેન્ટ કરી તો ઉતારો ના આવે. તો આની આપણે આજે વિડીયાની અંદર ચર્ચા કરશું. તો વીડિયો ખાસ કરીને આખો નિહાળજો, જેથી કરીને તમને તમામ માહિતી પૂરી પાડીશ. હું મારા અનુભવ પ્રમાણે તમને જણાવીશ કે જીરાની અંદર ઉતારો કઈ રીતે બેસે અને જો ઉતારો આવે તો શું કરવું અને આવ્યા પહેલાં આની શું કાળજી લેવી, એ બધી આપણે આજે ચર્ચા કરશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, આ જીરું લગભગ પચાસ દિવસની આડેગાળે થઈ ગયું છે અને આમાં છે ને જાંબુડિયો આવી ગયો તો અને લીલો ઉતારો એ પણ છે. તો આ બધી આમાં પોઝિશન થઈ ગઈ છે. અને જો જીરું છે ને હજી આમ તમે આડેતું જાઓ ને તો પારી બરોબર થયું નથી, એટલે ઉતારો પચાસ ટકા જેવો તમે લેખો ને પચાસ સાઠ ટકા જેવો એવો આ જીરાની અંદર ઉતારો છે. તો હવે આ ઉતારો આવવાનું કારણ શું કે ભાઈ ઉતારો છે ને અમુક જમીનની અંદર ફૂગ હોય એની હિસાબે આવે છે, અને આ ફૂગને કંટ્રોલ કરવા માટે આપણે અમુક ટ્રીટમેન્ટ પહેલેથી કરવી પડે. જો એને આપણે છેલ્લે ઉતારો આવી ગયા પછી માથેથી કોઈ ટ્રીટમેન્ટ કરી તો કોઈનું કંઈ મતલબ જ છે નહીં. હવે આ આપણે ગમે જે આ જીરું છે આ સુકાઈ ગયું છે અને આપણે તમે ઉપાડી અને જો તો જે આ પાળમાં જ કેન્સરનો રોગ આવી ગયો છે. જે આના જે તંતુ મૂળ હોય ને તંતુ મૂળ ક્યાંય છે જ નહીં, એટલે પાળ પહેલાં ધીરે ધીરે હળો બેહે અને પછી આખી સુકાઈ જાય, આખી સુકાય ને પછી છોટું સુકાય. આ રીતની જીરાની અંદર પોઝિશન હોય. જે આ જેટલા જે છોટા સુકાઈ ગયા ને એમાં એમ જે આ આ છોટાને હજી સુકાવાની વાર છે, એટલે જે આની પાળ થોડીક આની પાળ થોડીક તમને ઓલી લીલી દેખાય છે. બાકી જે આ સુકાઈ ગયું છે એટલે આની પાળ આખી કાળી થઈ ગઈ છે. જે આની આખી કાળી થઈ ગઈ છે, એટલે આ છે ને આપણે મૂળનો જે કોહવાળો થડનો છે ને ત્યાંથી જ આ રોગ ચાલુ થયો છે. હવે આની અંદર આપણે દવા છાંટી તો ઉપરથી તમને દવા છાંટવાનું કહીએ. હવે આ ઉપર તમે અહીંયા દવા છાંટી, અહીંયા ઉપર જે દવા ગઈ એ હું પાયડે પૂગવાની છે દવા? પાયડે કોઈ દિવસ એ દવા પૂગે જ નહીં. આ તમે ઉપરથી જે દવા છાંટો એ પાયડે કોઈ દી દવા ના પૂગે, અને પાયડે દવા તમારી પૂગે નહીં ને એટલે તમને રિઝલ્ટ મળે નહીં. હવે આપણે ગમે એગરાવાળા આગળ જાય એટલે તમે એમ કહો કે મારે જાંબુડીઓ છે, તો એ તમને બેથી ત્રણ જાતની વૃદ્ધિની દવા આપે. બાકી બીજું એમાં કંઈ ના હોય, વૃદ્ધિની જ દવા હોય. વૃદ્ધિની દવા તમને આપે એટલે જાંબુડિયા માથેથી એક ફૂમકી નીકળે અને એમાં ચાર દાણા થાય, બાકી એનાથી વિશેષ કંઈ ઉત્પાદન મળે નહીં. જે આમાં આપણે ફૂમક્યું નીકળીએ ને ત્યાં આનો વીડિયો બનાવ્યો, પણ હકીકતમાં આ જ વસ્તુ છે. એટલે જાંબુડીઓ આવી જાય ને એટલે જીરાની અંદર તમારે ઉપરથી ગમે તમે વૃદ્ધિની દવા છાંટો ભલે, પણ નોર્મલ ચાર્જવાળી દવા છાંટો, ફૂલ હેવી ડોઝ ના મારો, કારણ કે એમાં ખર્ચો તમારે વીઘે બહો અઢીસો રૂપિયાનો પંપ થાય અને વીઘે તમે ત્રણ પંપ કરો તો છ સાતસો રૂપિયાની દવા તમારી એમાં વહી જાય. અને તે પછી જીરાની અંદર પાછળથી ઘણી દવા છાંટવાની હોય આપણે, ઉતારાની હોય, મહીની હોય, ફૂગનાશક હોય, એટલે બધાય તમે રાઉન્ડના હિસાબ કરો તો વીઘે અઢી ત્રણ હજારની દવા વહી જાય. એટલે એ ખોટો ટૂંકમાં ખર્ચો હોય અને આમાં એટલી વૃદ્ધિ થાય નહીં. જાંબુડિયું થઈ જાય ને એટલે વાત થઈ ગઈ પૂરી. એમાં ઉપર એક જ ડાયરખું નીકળે અને એમાં ચાર દાણા થાય, બાકી એનાથી વિશેષ કંઈ થાય નહીં. બાકી તમે કોઈ પણ કંપનીને કોઈ પણ એગ્રાવાળા આગળ જાઓ, આપણે કોઈનો વિરોધ નથી કરતા, પણ તમે જાઓ એટલે એ તમને દવા તો દે જ, પણ આ જાંબુડિયો છે ને એ ઉપરથી દવા છાંટે, જાંબુડિયો અને લીલો સુકારો ઉપરથી દવા છાંટે રોકાય નહીં નહીં ને નહીં, કારણ કે ઉપર તમે દવા છાંટો એ કોઈ દી થળે પૂગે નહીં. અને આનો મૂળ રોગ છે ને એ થડનો છે. હવે મહી આપણે આવી હોય જીરાની અંદર, એક વાત આપણે સમજવા જેવી છે, જીરાની અંદર આપણે મહી આવી હોય અને આપણે દવા પાઈ દઈ પાણીમાં તો મહી વહી જાય. હું એને માથેથી છાંટી તો જ મહી જાય. હવે મહીની દવા આપણે માથેથી છાંટી એ મહીની દવા આપણે પાણી દ્વારા પાઈ તો એ મહી વહી જાય? કોઈ દી ના જાય, કારણ કે એને ઉપરથી છાંટવી પડે. ઉપર મહી છે એટલે ઉપર તમે મહીની દવા છાંટો તો મહી જાય. હવે આ જે આ રોગ છે એને તમારે દવા ગમે એ પાવી પડે, પાવ તો મૂળિયામાં જાય તો એનો વિકાસ થાય. હવે હું માથેથી દવા છાંટો એ કોઈ દી મૂળ સુધી પહોંચે ના પૂગે. એટલે આ વાત છે ને બધા ખેડૂત મિત્રોને સમજવા જેવી છે. હવે ઉતારામાં જો પહેલાં તો છે ને આપણે ત્રણ પિયત પાણી આપીએ છીએ, બરાબર. જીરું ત્રીજે પિયતે ઉગતું હોય મોટા ભાગના લોકો, અમુક ચાર ચોથે પિયતે ઉગે, પણ અમારે આ જમીનમાં અમે બે પિયત આપીને ત્રીજું પિયત આપી તો એ અમારે જીરું ઉગે છે. બીજા પિયતમાં ત્રીસ ટકા જેવું ઉગી જાય અને ત્રીજા પિયતમાં સંપૂર્ણપણે ઉગાવ આવી જાય. તો ત્રીજા પિયતમાં જ આપણે દવા જે પાવાની હોય ને એ પાઈ દેવાની, કે કોઈ ફૂગના બે ત્રણ પાવડર છે, કોઈ હુમિક એસિડ છે, એવી ત્રણ ચાર જાતની દવા આપણે ત્રીજે પાણી પાઈ દેવાની. એટલે ઉતારો ના આવે અને લીલો સુકારો ના આવે ને જાંબુડિયું ના થાય. પછી તમને બીક જ લાગતી હોય ને કે ભાઈ આમાં ઉતારો આવે છે આપણે, તો જીરાની અંદર છે ને પિયત તમે આપો જ નહીં, ત્રણ પાણી પાઈ અને મૂકી દો, મહિનો દી સુધી મૂકી દો, એને નામી વિકાસ થવા દો. મહિનો દી સુધી જીરાને પાણીની જરૂર ના પડે, અસલ જાડું પડવું હોય તો, એટલે વિકાસ તમે થવા દો જીરાનો મહિના મહિના દી સુધી. અને મહિના દિવસ પછી તમે ફુવારા દ્વારા પિયત આપો, ફુવારા દ્વારા અડધી પોણી કલાક તમે પિયત આપો એટલે નામીને જોઈએ એવો ભેજ મળી જાય. ત્યારબાદ તમે પિસ્તાલીસ પચાસ દિવસનું થાય એટલે નામી વૃદ્ધિ પકડી જાય, ત્યારે વળી તમે ફુવારા દ્વારા પિયત આપી શકો. એટલે ઉતારો આવતો હોય ને તો એના માટે તમારે બેસ્ટમાં બેસ્ટ ફુવારા પદ્ધતિથી પિયત આપવું, એ જ એનો ઉપાય છે, બાકી આનો કોઈ ઉપાય છે નહીં. અને ત્રીજા પાણી આપણે બે જાતના કોઈ પણ સારા ફૂગનાશક પાવડર, એકાદું હુમિક એસિડ અને એવું પાઈ દેવાનું ત્રીજે પાણીએ, એટલે ટૂંકમાં જાંબુડીઓ ના આવે. અને આવી ગયા પછી એમાં કંઈ ટ્રીટમેન્ટ થાય નહીં. આવે જ્યાં આમાં છેલ્લે ક્યારામાં નામી છે, જે આ બધેમાં જાંબુડીઓ છે, એટલે હવે આમાં કોઈ જાતની કંઈ ટ્રીટમેન્ટ થાય નહીં. એટલે આ બધા ખેડૂતોને ધ્યાનમાં લેવું અને બધી સાવચેતી રાખવી. પાણીની જ મેન તો સાવચેતી રાખવી જીરાની અંદર. બાકી જ્યાં આમાં ટ્રેક્ટરના ચીલા છે ને ત્યાંય ખબર પડે, જ્યાં ભરિયા હેરા હતા ને એ ટ્રેક્ટરના ચીલા છે, તો ત્યાંય જો ઉતારો છે, ઉગ્યું નથી. અને આમ જે આપણે જ્યાં હાર છે ને ત્યાંય ખબર પડે, કારણ કે એમાં ખાતરવાળું હોય અને દેશી ખાતર હોય એટલે ત્યાં ઉતારો ના આવે. બાકી જ્યાં આમાં ઘણી જગ્યાએ ઉતારો તમને જોવા મળશે. હવે આ ઉતારો માથેથી દવા છાંટે કોઈ દી રોકાય નહીં. અમે અમારા જીરાની અંદર ઉતારો આવે એટલે અમે કોઈ દી ઉપરથી દવા છાંટતા નથી. અમે એને રહેવા દઈએ, જે થવું હોય થાય અને જવું હોય તો જાય, બાકી ઉપરથી કોઈ દવા છાંટતા નથી. હા, ત્રીજે પાણી અમે દવા પાઈ હઈ, આજુ ખેરે રાવલની દવા પાઈ હતી, જે ગુરુકૃપા એગ્રોવાળાની, એના વીડિયો બધે ચેનલમાં છે જ કઈ દવા છે એ, તો એ દવા અમે પાઈ હઈ, બાકી બીજી કોઈ પાતા નથી. તો હાલો આજના વિડીયોમાં એટલું જ, મળશું આના પછીના નેક્સ્ટ વિડીયોમાં. ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અન્ય મિત્રો સુધી શેર કરજો, જેથી કરી અને જીરાની અંદર ખોટા ખર્ચાથી બચજો. આમાં ખોટા ખર્ચા ચડાવવા જેવું છે, ઉતારો આવી ગયા પછી માથેથી ટ્રીટમેન્ટ કરો તો એ દવાની થળીએ કોઈ દી પૂગે નહીં અને એ કોઈ દી રોગ રોકાય નહીં. તો હાલો મળશું આના પછીના નેક્સ્ટ વિડીયોમાં.